નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. ચોમાસાની સિઝન આવી રહી છે, પણ ધોરાજીના સંજયનગર વિસ્તારમાં વરસાદ પહેલા જ માર્ગો કાદવ કીચડથી ઘેરાઈ ગયા છે. જમનાવડ રોડ નજીક આવેલા સંજયનગરના રહેવાસીઓએ રોડની બિસ્માર હાલત સામે પૌરાણિક રીતે રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો અને રસ્તા પર જ બેસીને ટ્રાફિક અવરોધ કર્યો. લોકોનો આક્ષેપ છે કે નગરપાલિકા ફક્ત ફાઇલ ઉપર કામ કરે છે, જમીન પર કચરો, ખાડા અને પાણી જ દેખાય છે. છેલ્લા અનેક મહિનાઓથી રિપ્રેઝન્ટેશન્સ હોવા છતાં સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. રહેવાસીઓ જણાવે છે કે ક્યારેક તો ઘરના દરવાજા સુધી વાહન લઈ જવાય એ પણ શક્ય નથી. બાળકો સ્કૂલ સુધી જઈ શકે તેમ નથી. કાદવમાં પગ લપસે છે. રસ્તો છે કે ખાડા છે એમ સમજાય નહીં. આ સમસ્યા હવે માત્ર પાયાની સુવિધા નહીં, પણ માનવ અધિકારનો પ્રશ્ન બની ગઈ છે. સ્થાનિક લોકોએ ખાસ કરીને ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાને તાત્કાલિક ધ્યાને લેવા અને તંત્રને કડક સૂચના આપવા માગણી કરી છે. જો તંત્ર દ્વારા કોઈ પગલું નહીં લેવામાં આવે તો લોકોએ રેલ રોકો સહિતના આંદોલનો માટે ચેતવણી આપી છે. સાથે જ prakopnews તંત્ર પાસે જાણવાની કોશિશ કરશે કે ચોમાસા પહેલા રસ્તાની કામગીરી કેમ પેન્ડિંગ છે અને કામગીરી માટેની જવાબદારી કોણ લેશે. રિપોર્ટ નયનભાઈ રાવરાણી અને વિપુલ ધામેચા, ધોરાજી, prakopnews.